વિસનગર એમએન કોલેજની વિદ્યાર્થીની અને રણછોડપુરાના યુવાને મહેસાણા જિલ્લાનું ગૌરવ વધાર્યું. એમએન કોલેજ વિસનગરમાં બીએના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી યાત્રી પટેલે કઝાકિસ્તાનમાં યોજાયેલ યુથ એશિયન બોક્સિંગ ચેમ્પિયનશિપમાં ત્રીજા રેન્ક સાથે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. ચેમ્પિયનશિપ સ્પર્ધામાં 15 દેશોના અને સમગ્ર ભારત પરથી 25 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. યાત્રી પટેલને ગુજરાત બોક્સિંગ એસોસિએશન તરફથી ઇનામ પેટે રૂપિયા 25,000 રોકડા આપવામાં આવ્યા હતા. યાત્રીએ મેળવેલ સિદ્ધિથી ગુજરાત સરકારની શક્તિદૂત યોજનામાં સિલેક્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત બોક્સિંગમાં ઇન્ટરનેશનલ લેવલે મેડલ મેળવનાર યાત્રી પટેલે પહેલી ખેલાડી બની હતી. હાલમાં યાત્રી પટેલ હરિયાણા ખાતે ટ્રેનિંગ લઈ રહી છે. સાથે સાથે ઊંઝાના રણછોડપુરા ગામના મિત પટેલ દિલ્હી ખાતે યોજાયેલ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં વર્લ્ડ પેરાગેમમાં 100 મીટર દોડમાં ગોલ્ડ મેડલ, 200 મીટર દોડમાં ગોલ્ડ મેડલ તેમજ 100 મીટર લોંગ જમ્પમાં સિલ્વર મેડલ મેળવી મહેસાણા જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. જિલ્લા પંચાયત મહેસાણા તરફથી યાત્રી પટેલે અને મિત પટેલને રૂપિયા 1,01,000ના ચેક આપી બંને ખેલાડીઓની સિદ્ધિઓને બિરદાવવામાં આવી. સાથે સાથે બંને વિજેતાઓને પાટીદાર સમાજનું પણ ગૌરવ વધાર્યું. Bureau report, Ashish Patel, Mehsana.
મારું નામ યાત્રી પટેલ, કાંસા ગામની વતની છું અને અત્યારે જિલ્લા પંચાયત દ્વારા મારે જે એશિયન ચેમ્પિયનશિપમાં બ્રોન્ઝ મેડલ હતું, કઝાકિસ્તાનમાં યોજાનારી હતી, એમાં મારા બ્રોન્ઝ મેડલના કારણે જિલ્લા પંચાયત દ્વારા 1,01,000નું રોકડ ઇનામ આપવામાં આવેલું છે.
ત્યાં શું કઈ રેન્કમાં તમારું આ ગોલ્ડ મેડલ કે કોઈ કયા મેડલો મળ્યા?
ત્યાં આગળ આખા એશિયામાં મારો ત્રીજો નંબર હતો, ત્યાં મને બ્રોન્ઝ મેડલ મળ્યો.
તમને આ બોક્સિંગ જવામાં પ્રેરણા ક્યાંથી મળી?
પહેલાં નવોદયમાં ભણતી હતી હું, ત્યાંથી જ અમારા મેડમ દીપાલી મેમ છે, એમને મને પ્રોત્સાહિત કર્યું અને ત્યાર પછી મેં હરિયાણા આગળ જઈને એમાં વધારે પ્રગતિ કરી અને મારા પરિવારવાળાનો બી બહુ ફાળો છે.